આણંદના સંગોડપુરામાં ક્ષત્રિય ઠાકોર રાજપૂત અસ્મિતા સમારંભ સમિતિનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા. આ સમયે અમિત ચાવડાએ લોકસભા ચૂંટણી અંગે નિવેદન આપતા કહ્યું કે 26માંથી 12 કરતા વધારે સીટ પર લોકોના આશીર્વાદ મળશે અને દેશમાં પરિવર્તન થશે. વધુમાં તેમણે કહ્યું કે આગામી 20 તારીખે કોંગ્રેસની બીજી યાદી જાહેર થશે, તેમજ વધુના બાકીના ઉમેદવારોની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે.
ગુજરાતમાં 26 લોકસભા બેઠકોમાંથી 24 બેઠકો પર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો લડશે અને 2 બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનના ઘટક એવા આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડવા જઈ રહ્યા છે. કોંગ્રેસની પહેલી યાદી 7 ઉમેદવારોની જાહેર થઈ ચૂકી છે અને આગામી 20 તારીખે બીજી યાદી પણ જાહેર થવાની પ્રક્રિયા લગભગ અંતિમ તબક્કામાં છે. ત્યારે આણંદ, ખેડા સહિત આખા ગુજરાતમાં લોકોની પસંદવાળા, લોકો વચ્ચે કામ કરતા અને લોકો જેને ઈચ્છે છે એવા ઉમેદવારોની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવશે. અમિત ચાવડા કોંગ્રેસનો કાર્યકર છે, કોંગ્રેસનો સૈનિક છે, લોકોની વચ્ચે કામ કર્યું છે, અલગ અલગ જવાબદારીઓ પક્ષે આપી છે, લોકોએ આશીર્વાદ આપ્યા છે. આવનારા દિવસોમાં પણ પક્ષનો જે આદેશ હશે એ મુજબ લોકોના આશીર્વાદ મેળવવા જ્યાં જરૂર પડશે એ ભૂમિકા નિભાવવા માટે અમિત ચાવડા તૈયાર છે. આણંદ લોકસભામાં કોંગ્રેસનો સંસદ સભ્ય બનવાનું ફાઇનલ છે.
વાત હવે ડમ્પરના આતંકની.